શેનો ટાઈમ થઈ ગયો Lalit? Hello guys, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં છો, હું પણ મજામાં છું. તો સરસ મજાના દિવસની શરૂઆત કરી દીધી છે. આપણે એક બ્લોગની શરૂઆત કરી દીધી છે. કાલે તો પ્રોગ્રામ એટલે રાતે બહુ લેટ થઈ હતું. રાત નહીં કહેવાય, સવાર જ પડી ગઈ હતી. સવારે 5 વાગે હું ઘરે આવી છું. પાછા અત્યારે ઉઠ્યા છે. અમારા પિન્સુભાઈને સ્કૂલે મૂકવાના છે, રેડી કરવાના. શું બનાવું નાસ્તો? પૌવા ચાલશે ને?
હા.
શાક રોટલી નહીં લઈ જાય? બીજું શું લઈ જાય?
બસ પૌવા.
તો ગાઈઝ, એને પૌવા ખાવા છે. શાક રોટલી હમણાં ગરમી હોય એટલે એને ઓછું ભાવે છે, તો પૌવા બનાવવા છે. અને અત્યારે ચા અને નાસ્તો આપણે કરી દઈએ. ચા પીવી છે ને?
હા.
બસ પિન્સુ રેડી થાય એટલી વાર હું ફટાફટ પૌવા અને ચા બનાવી દઉં. તો બન્યા રહો બ્લોગમાં. તો ગાઈઝ, અમારા પિન્સુભાઈ નાઈને રેડી થયા છે. એટલી વારમાં આપણે નાસ્તો બનાવી દીધો છે. જો, પૌવા આપણા રેડી છે. દૂધ ગરમ કરી દીધું છે. આ બાજુ ચા પણ રેડી છે. હવે ફટાફટ એને નાસ્તો આપી દઈશું. જો, સરસ મજાના બને છે ને પૌવા. તો પૌવા બને છે. આ બાજુ આપણે આરો ચાલુ કરી દીધું છે, કેમ કે પાણી જરાય હતું નહીં. એટલે આવું મિત્રો, સવારમાં ઉઠીને પહેલું કરવું પડે, કેમ કે લાઇટ બાઇટ જતી રહે તો પછી પાણી વગર ના રહીએ. એક બાજુ આપણે પાણીનું આરો ચાલુ કરી દીધું છે. હવે હું એને ચા અને નાસ્તો આપી દઉં, પછી જોઈએ થોડી વાર સૂઈ જાઉં કાં તો મોડા ઉઠીને પછી કામ કરીશ, કેમ કે સવારના 5 વાગી ગયા હતા આવવામાં અને પ્રોગ્રામ હતો છે એક આપણે ગુંજાળા. ઘરેથી ગઈકાલે ઘરેથી લગભગ 5:30 6 વાગે નીકળ્યા હતા. 10 વાગે પ્રોગ્રામ ચાલુ થયો, પાછો 2:30 3 વાગે પત્યો અને અહીંયાથી દૂર હતું, લગભગ 80 કિલોમીટર જેવું હતું. એટલે આવતા સવારના 5 વાગી ગયા. એટલે આંખો બળે છે અને પગ પણ દુખે છે. આમ રૂટીન હોય એટલે કોઈ નહીં, પણ વચ્ચે 1-2 દિવસ ગેપ આવી જાય એટલે પાછો આપણને થાક લાગે. આમ સળંગ પ્રોગ્રામ હોય તો એવું નહીં, ચલો હેડો જઈએ આવીએ જઈએ આવીએ એટલે થાક ના લાગે, પણ આવો વચ્ચે એકાદ પ્રોગ્રામ આવી જાય એટલે થાક લાગે વધારે. એટલે જોઈએ, પિન્સુને થોડી વાર સ્કૂલ મૂકી અને થોડી વાર પછી પાછી હું સૂઈ જઈશ. તો બન્યા રહો બ્લોગમાં. તો ગાઈઝ, પિન્સુને સ્કૂલે મૂકીને થોડી વાર હુરવાની ઈચ્છા હતી, પણ કંઈ હુરવા મળ્યું નહીં. ફોન ચાલુ થઈ ગયા અને પછી લલિતે ઉઠી ગયા કે મને ચા બનાવી આપે, એટલે વળીને એમને ચા બનાવી આપી, એમને ચા નાસ્તો આપ્યો. કંઈ હુરવા મળ્યું નહીં. અને હવે અંશુને થોડી વારમાં આવવાનો ટાઈમ હતો, એટલે કીધું ચલો હવે રસોઈ બનાવીને પછી સૂઈએ. તો એટલી વાર આપણે ઘરમાં જુઓ, પથારીને લઈ લીધું છે અને એક બાજુ મેં શાક વઘારી દીધું છે.
તો સવારે પેલાને તો પૌવા આપ્યા હતા. તો આ બાજુ આપણું કોબીનું શાક રેડી થાય છે. શાક સમાર્યું, શાક વઘાર્યું, વધારાના વાસણ હતા, આ ટોપલો ભરીને વાસણ કર્યા. એટલે ગાઈઝ, ઘરનું કામકાજ ચાલુ જ છે. આજે લોટ બોધી અને રોટલી કરવી છે. રોટલી કરી અને પછી જમાડશું. મને તો કોઈ ખાવાની ઈચ્છા નથી, કેમ કે સવારે મેં પૌવા અને ચા થોડું ખાધું હતું. એટલે અંશુભાઈ અને એના પપ્પા બે જણા જમશે રોટલી અને શાક. તો ફટાફટ હવે લોટ બાંધી અને રોટલી કરી દઉં. તો વિડીયોમાં બન્યા રહો આગળ.
11થી 5 એમ.
કોને 11 વાગે જવાનું સ્કૂલમાં? અંશુલ? હા, તો ગાઈઝ, અમારા પ્રિન્સ કુમાર આવી ગયા છે ઘરે સ્કૂલેથી અને થઈ ગયો છે સાંજની ચાનો ટાઈમ.
હશે તો
શું થઈ ગયું છે?
ચાનો ટાઈમ.
હા, પિન્સુભાઈને લાગી છે ભૂખ, એટલે અમે તો પી લીધો તો ચા અને સ્પેશિયલી હવે અમારા પિન્સુભાઈ માટે મૂકવી છે ચા. તો એમના માટે ચા રેડી કરી દઈએ. છોકરાઓને ચા અને નાસ્તો કરવો છે એટલે. તો જો ચા મૂકી દીધી છે આપણે. અને હજુ ઘરમાં કચરા પોતું કરવું છે, વાસણ કરવા છે, તો ફટાફટ કચરા પોતું કરી દઉં. ચા એક બાજુ એને આપી અને ફટાફટ ઘરનું કામ પતાવી દઉં. જો અમારા પ્રિન્સુભાઈ કલર પૂર્યા છે, એને ક્યાં આગળ કેસ તું?
આટલે.
એમાંય બ્લુ જ આવશે, પણ આજે તમે પાંખોમાં પૂર્યું ને એમાં થોડો ગ્રીન ને બ્લુ ને બે એવી રીતનું શેડિંગ કરવાનું.
હું તો
જીવતો થઈ જાય ભાઈ મોર.
હા, મોર જીવતો થઈ જાય.
હું તો એ જ પૂરતો હતો.
તો કોણે પુરાયો? હતા પપ્પાએ પુરાયો.
મેં નહીં પૂરે મનનો મત આલજે, હસુડાએ કીધું તું કે આ કલર.
એ જ હશે, એ જ હશે.
પહેલા પપ્પાએ પૂર્યા, પછી ભાઈને.
ના, મેં હસુડાએ કીધું કે આ કલર, મને તો ખબર.
અરસુએ કીધું કે આ તું ચો અસલી પેન્સિલ કરી.
કઈ મોરના અસલી ના બનાવે, ઉડી જાય ભાઈ.
હવે
ઉડી જાય તો હમણે નહીં ઉડે કોઈ ચોપડે.
પણ આ તો પેપરમાં દોરેલો હે, ચોથી ઉડો.
સરસ દોરે હે મોર તો બેટા. અહીંયા પૂરવાનો હોય ને, જો અહીંયા પૂરી દો, અહીંયા લીલો કલર પૂરી દો.
કે ચોચ કે લાલ આવે, પોપટની ચોચ લાલ હોય લા.
કોરે મોરે સરસ ચાચ ચાચ ના એ બરોબર હે, દોર્યો સરસ દોરે હે, કલર તો સરસ પૂરી. હજુ પૂરી દો, જે બાકી હે ને એ રહ્યા.
કયો?
એમાં ગ્રીન પૂર પહેલા આમાં. તો ગાઈસ, હવે થયો છે રસોઈનો ટાઈમ સાંજની. શી ખબર શું બનાવું છે, શું બનાવું છે પિન્સુભાઈ? અંશુભાઈને તો ભૂખ નથી નહીં, કઈ નહીં બનાવું.
નાસ્તા જેવું કોક કર દે.
શું નાસ્તા જેવું? Lalit, તમારે?
આ તો જે હશે ચાલશે.
તમારે રોટલી જોશે? હા, બોલીએ સાહેબજી.
યસ.
ક્યા રોટી ચાહીએ?
રોજ
તો ચટણી ભાખરી કર દઉં સરસ મજાની.
હા, કર દો.
ઓકે છોકરાઓ, બરાબર ને? પ્રિન્સ કુમાર, તો તુમ દૂધ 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 ઓર ભાખરી ખા લેના.
દૂધ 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 બાગડી.
હા, દૂધ ને ભાખરી ચાલશે ને? હા, કૂતરી કરે શું આવું? પૂંછડીથી નાસ્તી.
એ નહીં લા.
કોણે?
કૂતરી એવી રીતના કરે છે પાછી.
કુદરી નહીં કરતી.
તો
નહીં, કુદરી નહીં કરતી.
કોક બીજું. તો ગાઈસ, બાર એવો અવાજ આવતો હતો તો એવું લાગ્યું કે કૂતરી પૂંછડી પટપટાઈ નાચતી હોય ને.
નહીં.
હે, બંકા ઉપર શું થઈ ગયું?
આ બંકા ઉપર ને બે ત્રણ કેસો થઈ ગઈ છે.
હે, તો બંકો છૂટ્યો છે મારો બેટો. જેલમાં ના ગયો બંકો? હે, બંકો જેલમાં ના ગયો?
હ. ના.
ચમ છોડી મેલ્યો?
હ.
બંકાથી બધા ડરે એમ.
હ.
ક્યાં બંકરની તૈયારી આજે આવે આ બંકો એમ.
હે, આ બંકાને કોક ગમ્યું હશે તાણે બીજી વાર આ ગમમાં આવ્યો હશે કે નહીં. ગાઈસ, આપણી ભાખરી રેડી છે, ચટણી બનાવી દીધી છે છોકરાઓ ભેગા થઈ, અને હવે સરસ મજાની ભાખરી અને ચટણી ખાઈ લઈશું. ઘણા દિવસ પછી ચટણી ખાવા મળી છે, તો આવી જાઓ મિત્રો જમવા માટે. અમે બેસી એટલે ફરી તમને બતાડું. આવી જાઓ. શું થાય મોઢું આખું ચૂકું તમારે? ફોન જોવો. ખાવા ખાઈ લે સાનું માનું. ખાઈ રહ્યો? હા, ખાઈ લે પહેલા. તો ગાઈસ, જો આપણે ચટણી, ઘી અને ભાખરી રેડી છે.
બીજું કોઈ હે ચટણી સિવાય?
દહીં પડ્યું અંદર, ચાલે. તો ગાઈસ, આવી જાઓ જમવા માટે. બનાવી છે સાંજના બનાવે ચટણી અને ભાખરી, સરસ મજાની તીખી તીખી ચટણી. સો ગાઈસ, આવી ગયા છે પાછા આપણે ઓટો મારવા. બસ સ્ટેન્ડ આવ્યા હતા તો છોકરાઓ કે સોડા પીવી છે, તો જઈએ છે સોડા પીવા. ઘણા દિવસ પછી બહાર નીકળ્યા છે. અમે તો જઈએ પ્રોગ્રામમાં, પણ છોકરાઓને ઘણું ઓછું ફરવાનું થાય, એટલે પછી આજ આવ્યા છીએ આપણે સોડા પીવા માટે.
શું તો કે પેલા કોઈ હે મેં કીધું એ બે પોલીસ.
કઈ ફ્લેવર લઈને આવ્યો
જામફળ.
ભાઈ? તમારે પતિ કે બેટા?
અમે લસ્સી પાઇનેપલ પીએ. પાઇનેપલ કોબરા.
Lalit એ લીધી પાઇનેપલ ફ્લેવર, મેં તો સાદી લીંબુ સોડા લીધી. ઓકે.
બધા હેરકે રેસ લગાવો.
ગાઈસ, ઘેર આવ્યા એટલે જો પેલી કૂતરી જેવી ગાડી બંધ થઈ ને એવી આઈ. આય આય આય, એમ નહીં, એમ કે માર પાસે નહીં આવે, એમ કે જો હું કેવા લાડ કરું એમ.
આ મન ખૂબ પાછળ.
આય આય, પિંચુ જોડે જાય ક્યાં? જો ભાઈ, એમ કે ઘર ખોલો એમ કે.
મારી જોડે ખૂબ રમે આ, સૌથી વધારે પપ્પા જોડે.
આય આયા રજો.
બેઠા બહુ થાય.
હેડો, ઉજો ઉજો. આ ગણ ના ભૂલે કોઈ દાડો.
માણસ ગરમ પડી જાય.
એવું હે તારે બેટા.
ચલો હેડો, ચલો
જોજે, નખ લગાડે હે. લાઈટ કરજે. હે જો.
હેડો, હવે જો બે જા.
એ એ એ પગલું સાઈડ કટ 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 cut cut. આ કોથળો બાથરૂમ ઊભી થા.
ઈયો ચમ હેડો. ઊભી થા.
લે હાલ હાલજે. હાય લગાડી મન તો નખ લગાડ્યા. એના ઉપર ના બે હાય. એ કોથળા પાથરી આલજે એને.
ઓમ સીધી રહે. ઓ બેસ, ઊભી થા, ઊભી થા, ઓ બેસ, પાછળ ઈયો.
કોથળા પાથરજે અંશુ. હવે જો, હવે સાયલેન્ટ થઈ જાય એમ.
ચાલ ઊભી થા, બેસ.
બે જાય અહીંયા.
ઈયો ના, ઊભી રહે, ઊભી થા.
એમ નથી કરો. એ બે જાય છે.
ઓય આવતી રે. ઓ બેસ, ઓ બેસ, બેસ, બે જા, બે જા,
અહીંયા અહીંયા. હા, બે જા. હા, બે જા. ચી ઓખો મી કે બોલો છોકરાને મારવા લેતા હોય ને છોકરો કરે ને આમ આમ.
વચ્ચે બેસો, બેસ, હુઈ જા, હુઈ જા.
એ હમણાં ઉપર જતી રહે. શેનો ટાઈમ થઈ ગયો Lalit?
ઊંઘવાનું,
કોક ફેન્સી બોલ્યા તમે ના, કોક ફેન્સી મસ્ત સુરવાનો એવું બોલ્યા.
સુવાનું, સુવાનું, સુવાનું.
સુરવાનો, સુરવાનો.
સુરવાનો. તો ગાઈઝ, આવી પહોંચ્યા છે ઘરે. તો આજના વિડીયોમાં આટલું. આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.